જો કેટલો આવે આમ તો. જો
આમ જો એકલી મછલી છે હો, પણ એના ઓલા
અહીંથી અમે જવી છીએ બગદાણા તરફ.
છે બગદાણા
આવી જાઓ.
ઓલમાં આવ્યું કામ આવ્યું.
મમ્મી, મને મારો રૂમાલ મળી ગયો.
તો અત્યારે અમે બધા પોગી ગયા બગદાણા. આ કરે છે ફોટાની ફેરાફેરી. આપણે દર્શન એવું કરી લીધું છે. કર્યા ત્યાં દર્શન? તને તને પેલા પૂછવા પેલા પૂછવા.
બહુ મસ્તીના દર્શન હવે ટેટુ દોરાવા જવું છે.
હેલો ડાયરો, તો કેમ છો? તો બધા મજામાં દેશો? તો આપણે ફૂલ મોજમાં થઈને અત્યારે નાઈ ધોઈને નીકળી ગયા છીએ બહાર, કેમ કે આજે રજા હતી તે આવી છે. અમે ભગુડાને ઠાડે જ પોગી ગયા. તો આ છે ધાર્મિક ભાઈ, આ છે જઈલો અને આ છે રિસ્કી બાપુ. તો હાલો નીકળવું છે ને આપણે? હા, તે હાલો અહીંથી નીકળવી, મળીએ તમને રસ્તામાં. જો યાદ છે બે, જો આની ગાડીનો અવાજ જો કેટલો આવે આમ તો. જો અત્યારે અમે Bhaguda પહોંચી ગયા છે બધાય. તો આ એક છે, આ બીજો છે ને આ ત્રીજો છે. ધોડિયા જેવા થઈ ગયા હતા એને. આનો શર્ટ તો હાવ લેવાઈ ગયો છે,
આમ જો એકલી મછલી છે હો, પણ એના ઓલા
હાવ ડમરી. હાલો હાલો, દર્શન કરવા નથી જવા?
હાલો હાલો
અત્યારે અમે બધા દર્શન નવું કરી લીધું ને અત્યારે આવી ગયા પાછા ચા પીવા. હવે બધા પ્રસાદી લેશે ચાની.
હાલો ચા પીવા.
હાલો ચા પીવા.
હાલો.
હાલો કહુંબો, આ પ્રસાદી જોવો તો કહુંબો નથી.
કહુંબો કહુંબો બગદાણા તરફ.
હા, અહીંથી બગદાણા.
અહીંથી અમે જવી છીએ બગદાણા તરફ. આવી જાઓ.
ઓલમાં આવ્યું કામ આવ્યું.
હા ભાઈ, પેલા હજી આને ફોટો પાડવાનો બાકી છે.
ફોટો ફોટો
મારી સાથે બગદાણા જવી છે. હાલો હાલો,
હાલ હાલ
હાલો આવી આવો.
મજા આવો. હાલો,
હાલો હાલો.
કયું ગામ?
જ્યાં બનાવો
લાઠી ક્યાં આવ્યું સચમાં તો?
લાઠી.
હા
હવે લાઠી ક્યાં આવ્યું?
લાઠી આવ્યો છે કાંઈક એના ગામમાં.
લાઠી ક્યાં આવ્યું?
આવ્યો એના જવું આપણે, બીજું તો શું કરશું? ગોતા ગોતા વહી જવું લાઠી. તમારો માલ છે ને. મમ્મી, મને મારો રૂમાલ મળી ગયો.
આ છો હે તમે
એક હું ને કાંઈ દોર્યો.
એક આ
એ ના ભાઈ, હું સીધો માણા હો, મારી એવો કોઈ સીધો નહીં.
તારી જેવો ક્યાં કોઈ સીધો છે? આ છે અમારે તો
હા યાર, બધું માંગ્યું પહેરે ને બધું માંગ્યું
બધું માંગ્યું પેર. બધા પહોંચી ગયા હતા ઉપર ને આ જો એ આમ નો ઉભો હે બચકા. હવે આમાં લાઈવ છે અત્યારે અને અહીંનું લોકેશન કાંક આવું છે.
ધરીને જ ઊભો રહે જ્યાં હોય
વ્હાઈટ પેન્ટ બગડે.
વ્હાઈટ પેન્ટ બગડે તો પહેરી ન હોય, તમારે ઘરે મૂકી ન હોય, પહેરવાની વસ્તુ છે
હા,
શર્ટ કાઢ દો.
આ જો બગડ્યું અહીંયા જો.
એ તો બગડે પહેર્યું હોય છે.
તમારે છે ને સફેદ પહેરાય જ નહીં.
અત્યારે અમારે છે ને બૂટની હેરાફેરી હાલે જો.
આપણે ક્યાં હેરાફેરી કરી?
આયા પહેર્યા હતા ચંપલ, ચંપલ લઈ ગયો તો ફોટા પાડવા.
આપણા ચંપલ, એ આપણા ચંપલ લઈ ગયો તો ફોટો.
હું છું બગડી.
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 એ તું હોટસ્પોટ ચાલુ કર, બધું તું કરે.
એટલે એને હાથે હાથે બંધ થઈ જાય છે.
લે તારો ફોન દે મને, લાય.
આ હોટસ્પોટ હાટું દેખા થાય જો,
હાલે
લડી જ લેવાની વાત છે આજે.
ઓપન થતું જ નથી, ગમે એ
આંગળી ઉછી ન થાય હો.
હા, આંગળી ઓછી ન થાય બાકી.
હોય. આજ મોરે મોરો દઈ દેવાનું થાય છે જો તું.
અત્યારે ફોટા ને એવું પાડી લીધું છે અને આ બધા ધરાઈ ગયા છે ફોટા પાડીને પાડીને હાવ ધરાઈ ગયા.
હાવ હાવ
ઓલો જો ઓલા ને ગયા શોખ છે જો, ત્યાં બેહી ગયો પોસ આપીને જો પાડવા થઈ ગયા તારે
એ મફત ના ચશ્મા લાય અહીંયા.
મફત ના ચશ્મા.
રોકલ્યો પણ હાલી જ નીકળ્યો ને.
રોટલીઓ બધું લઈ લે, ચશ્મા લાય, તારા બૂટ તો લઈ લે.
હું આના છે, લઈ લે તારા મોજડી લઈ લે.
લ્યો બસ ને હું જોતું તો આ ઠૂઠા જગાવે જો.
કાંઈ નથી, આવું ને પાલીતાણા પાછું, પાલીતાણા આવું ને કહી દે ને.
ખાલી તારે જવું છે
કાયદેસર બુલેટ ગાશે જોઈ લે.
કાંઈ દે.
કાયદેસર બુલેટ ગાજો ઉડે તો જા. હા આયા ધુવાડા નીકળે જો.
બીડી વિના જિંદગી અધૂરી છે, બીડી સ્વર્ગની સીડી છે.
હાલે હવે હાલ બે જલ્દી તો બે જા જલ્દી.
હાલે હાલો આપી દેવા
હાલે હાલો. અત્યારે અમે બધા પોગી ગયા બગદાણા. આ કરે છે ફોટાની ફેરાફેરી. તું શું કરે?
મારે ટેટુ દોરાવા જવું છે.
મંદિર આવે.
ટેટુ દોરાવા.
હા,
તારા બાપુ કરાવવું છે કઈ?
આપડે કાંઈ નહીં, આપડે પગે લાગીને ઘરે,
મેં તો ભાઈ દોરાવી નાખેલું છે, લઈ લેજો.
ભગત ના ભગત ના દીકરા એમ.
પગે લાગીને ઘરે, પગે જ માણસ.
હવે દર્શન કરીને ટેટુ દોરાવા જવાનું.
આમો મંદિર છે, હાલો દર્શન કરવા. હાલો જવું ને?
હાલે જવાનું તો ને.
ના ના હાલો પાછા વળી જાય હવે.
ના ના, જવાનું, દર્શન તો કરતા જ આવીને આપણે.
આપણે દર્શન એવું કરી લીધું છે. કર્યા ત્યાં દર્શન? તને તને પેલા પૂછવા પડે, પેલા પૂછવા પડે ત્યારે દર્શન કર્યા એમ.
બહુ મસ્તીના દર્શન કર્યા. હવે ટેટુ દોરાવા જવું છે. હા, ટેટુ દોરાવા જવું. હાલે
કેમ કે
બે વાર, ચાર ચાર વાર
ચાર વાર કર્યા.
હાલો રેડી છે.
ત્યાં કર્યા?
અરે આપણે તો હવે એટલા દર્શન કર્યા છે કે હવે નો આવીને તોય હાલ. હા, આખી જિંદગીના કરી લીધા દર્શન.
આને તો આવવું પડે, પૂછ. આને તો આવવું પડે.
થાકી ગયા હવે.
આપડે તો ભગત માં આપડો જ્યાં લઈને ભગવાનના દર્શન.
એને ઓલી ગુડી મળી જાય તો સારું, જ્યાં હોય ને
એને ગુડ. તારા બગદાણા દર્શન ને એવું બધું કરી લીધું છે, તો અહીંથી નીકળવાનું છે ઘર તરફ. આવું ના બતકા? હે બતકા સ્ટોરી ચડેલો એ
સ્ટોરી ચડાઈ લો પેલા.
બતક નો ભાઈ મૂડ ઓફ થઈ ગયું છે હવે.
ભાઈ વેસ્ટ, એ વેસ્ટ છે.
બતક નો બતક નો મૂડ ઓફ થઈ ગયું છે.
સામું છે મંદિર. આરતીનો ટાઈમ થઈ ગયો ન્યાય હે
બતક નું મૂડ ઓફ થઈ ગયું છે હવે. એને ભાઈ ટેટુ દોરાવવું છે અને પૈસા નથી ભાઈ આગળ.
થઈ ગયું ને જો બસ ને હું પણ દોડા આવો.
એ ઓલો કહેતો તો એ હાચું હતું કે આ લુક્કાને કાલ લઈ ગયા ભાઈ. અમારા બાવા ભાઈ આમ.
સારું હાલો તો હવે ભાગ્યું અમે ઘર તરફ. અત્યારે આપણે પહોંચી ગયા હતા ઘરે ફાઇનલી. તો અમારે દાદરભાઈ બેઠા જમવા. દાદરભાઈ નામ નથી પણ શુભમભાઈ છે, હું દાદરભાઈ કહું છું. ફોનમાં જોવે છે વિડીયો અને જમવા બેઠો છે. તો આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછીના નવા બ્લોગમાં, કેમ કે હમણાંથી બ્લોગ તો આપણે આવતા નથી, તો જેદી આવે તેથી મળીએ. હવે ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.